નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli વૈષ્ણવ સમાજ દ્વારા જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના 548મો પ્રાગટ્ય મહોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો. ઉત્સવ અને ધર્મપ્રિય બોડેલી નગરમાં પુષ્ટિ સંપ્રદાયના પ્રવર્તક અને વૈષ્ણવોના પ્રાણધાર જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના 548મા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. સવારથી જ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. સવારે જ્યારે વૈષ્ણવોની પ્રભાત ફેરી દ્વારકાધીશ મંદિરેથી નીકળી વલ્લભ વિઠ્ઠલ ગિરધારીના નામ સ્મરણ સાથે બોડેલીના માર્ગો પર ફરી અને શ્રી દ્વારકાધીશ મંદિર પહોંચી, જ્યાં પુષ્ટિ ધ્વજારોહણ થયું અને શ્રી વલ્લભનો જયઘોષ થયો. સવારે 10:30 કલાકે શૃંગારના દર્શનમાં શ્રી પ્રભુ સોનાના પાલણે ઝૂલ્યા, જે દર્શન કરી સૌ વૈષ્ણવો ધન્ય બન્યા. જ્યારે રાજયોગમાં શ્રી પ્રભુને તિલક કરવામાં આવ્યા. સાંજે 5 કલાકે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી રવિકુમારજી મહોદય શ્રીની પાવન નિશ્રામાં ખાસ કરીને બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે મોટી સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવોની હાજરીમાં શોભાયાત્રા નીકળી, જેમાં બોડેલી, અલીપુરા અને ઢોકલિયા સહિત બહારથી પધારેલા વૈષ્ણવો મોટી સંખ્યામાં જોડાયા. શ્રી વલ્લભના જયઘોષ સાથે નાચતા કૂદતા ભજન કીર્તન કરતા કરતા કેસરી વસ્ત્રો પરિધાન કરીને શોભાયાત્રાને નયનરમ્ય બનાવી. શોભાયાત્રા બોડેલીના રાજમાર્ગો પર ફરી શ્રી દ્વારકાધીશ મંદિર પહોંચી, જ્યાં સુવર્ણ મહલમાં બિરાજી શ્રી પ્રભુએ અતિ દિવ્ય, ભવ્ય અને અલૌકિક દર્શન આપ્યા, જે દર્શન કરી વૈષ્ણવો આનંદ વિભોર બન્યા અને આ રીતે ભક્તિભાવપૂર્વક ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
શુદ્ધાદ્વૈત પુષ્ટિ સંપ્રદાયના પ્રવર્તક જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનો 548મો પ્રાગટ્ય મહોત્સવ આજે વૈષ્ણવ સમાજ બોડેલી દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં આજે સવારથી જ ભક્તિમય વાતાવરણ બોડેલી ખાતે જોવા મળ્યું. સવારે પ્રભાત ફેરી નીકળી અને ત્યારબાદ શ્રૃંગારમાં પલને ઝૂલ્યા પ્રભુ અને તિલકના દર્શન આપણે રાજભોગમાં થયા અને ત્યારબાદ સાંજે 5 વાગે ઉષાબેન દિલીપભાઈ સોનીના મનોરથ સ્વરૂપે એમના નિવાસસ્થાનેથી એક ભવ્ય શોભાયાત્રા બોડેલી નગરમાં ફરી અને દ્વારકાધીશ મંદિરે પધારી. આમાં પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી રવિકુમારજી મહોદય શ્રી કૃપા કરી જનાના સહિત બોડેલી ખાતે પધાર્યા અને વૈષ્ણવોને વચનામૃતનો પણ લાભ આપ્યો. અને આ શોભાયાત્રા દ્વારકાધીશ મંદિરે આવ્યા પછી શયનના દર્શનમાં સુવર્ણના બંગલામાં શ્રી પ્રભુના ભવ્ય અલૌકિક અને દિવ્ય દર્શન કરી સર્વે વૈષ્ણવો ધન્ય બન્યા.